નજર કરી વિગતવાર સમાચાર પર. મહત્વપૂર્ણ સમાચાર કે આજરોજ કેન્દ્રીય ગૃહમંત્રી amitshah gujarat પ્રવાસે. જી હા, કેન્દ્રીય ગૃહમંત્રી amitshah આજે ગુજરાતના પ્રવાસે gandhinagar અને અમદાવાદમાં વિકાસ કામોનું કરશે લોકાર્પણ. નારણપુરામાં આઠસો ચોવીસ કરોડના ખર્ચે તૈયાર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું કરશે લોકાર્પણ. મહાત્મા મંદિરે હિન્દી દિવસ કાર્યક્રમમાં આપશે હાજરી. સરદારધામ કન્યા છાત્રાલયના કાર્યક્રમમાં પણ ઉપસ્થિત રહેશે. નારણપુરામાં જાહેર સભાને સંબોધન કરશે amitshah. તો આજરોજ gandhinagar અને અમદાવાદમાં વિકાસ કામોનું લોકાર્પણ કરશે amitshah. નારણપુરામાં આઠસો ચોવીસ કરોડના ખર્ચે તૈયાર સ્પોર્ટ્સ ક્લબનું લોકાર્પણ, તો મહાત્મા મંદિરે હિન્દી દિવસમાં હાજરી આપશે શાહ. સરદારધામ કન્યા છાત્રાલયના કેન્દ્રીય ગૃહમંત્રી amitshah આજે ahmedabadની મુલાકાતે. ahmedabad અને gandhinagaરમાં વિકાસ કામોનું કરશે લોકાર્પણ. આઠસો ચોવીસ કરોડના ખર્ચે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું ઉદ્ઘાટન કરશે. હિન્દી દિવસમાં પણ હાજરી આપશે. સાથે જ સરદારધામ કન્યા છાત્રાલયના કાર્યક્રમમાં પણ ઉપસ્થિત રહેશે amitshah.